જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો જો ક્રિશીભાઈ જો ટાંકીમાંથી વાસણ કાઢીને રમવાનું ચાલુ કર્યું. પછી તો આ બે જો માંડવીનો ઢગલો ઢારિયામાં કર્યો હતો ને ત્યાં બે પૂગીએ માંડવી ખાવા વર્ગી ગયા. અને પાછી તો બે પોતાની કાલી ગયેલી વાતો પણ કરતા જાય. અને આજે મારી બેનના લગ્ન જોવરાવાના હતા, એટલે મમ્મી, કાકી, મોટીમાં આ બધા મહેમાનની વાટ જોઈને બેઠા હતા. અને મહેમાન આવી ગયા એટલે આપણે ચારે ભાભી જો કામે વર્ગી ગયા. એટલે જમવાનું બનાવવાનું હતું, એટલે મેં પૂરી બનાવતા ગયા અને સાથે ભજીયાને સુરણ તૈયાર કરતા ગયા. પછી રસોઈ બની ગઈ એટલે તો પહેલાં મહેમાનને જમવા બેસાડી દીધા અને પછી અમે બધા સાથે જમવા બેસી ગયા. અને જમવામાં જો આવું કાંઈક હતું. પછી અમે બધા મસ્ત મજાનું જમી લીધું અને જમીને પછી પેટને થોડું ઠંડા તો કરવું પડે ને, એટલે અમે બધા જો ગોલા લેવા આવી ગયા. પછી તો આ બધા તો જો ગોલા ખાવા જ માંડી ગયા. એમાં ક્રિશીભાઈનું મોઢું તો જો હનુમાન દાદા જેવું જ બન્યું. પછી ખાઈ ખાઈને પાચન તો કરવું ને, એટલે ક્રિશીભાઈ તો ખેતરમાં જ રમવા બેસી ગયા. કેમ કે ખવાઈ ગયું એટલું વધારે એટલે હવે આગળ હલાતું નથી, એટલે ત્યાં જ બેસી ગયા. પછી વામિકા તો પાડીને બાંધવા વર્ગી ગઈ. તમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.